નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વિડીયોમાં. મિત્રો, સિત્તેર ત્રીસના નિર્ણય ઉપર મહત્વની સુનાવણી છે હાઈકોર્ટ દ્વારા આપવામાં આવી છે. મિત્રો, જો કોર્ટ દ્વારા મહત્વની ફરી જાહેરાત છે, બે મહત્વની ખુશખબરી જાહેર શિક્ષણ વિભાગ તરફથી જોવા મળી રહી છે. તો મહત્વની અપડેટ આપવાનું છે, વિડીયો અંત સુધી નિહાળશો એવી નમ્ર વિનંતી છે. નવા ચેનલ ઉપર છો, ખાસ ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરજો. તો મિત્રો, આપણે વધારે વિડીયોમાં વાર નથી કરવાના, જેથી તમને અપડેટ ફટાફટ આપી દઈએ. તો ટેલિગ્રામ વોટ્સઅપ ગ્રુપ જરૂરથી જોઈન કરજો, બેલ આઇકન પ્રેસ કરજો, જેથી નોટિફિકેશન તમને જલ્દી મળતી રહે. તો શું અપડેટ છે થોડી ચર્ચા કરતા પહેલાં મિત્રો, ખાસ જે ઉમેદવારો માધ્યમિક શિક્ષણ સહાયક ડીવી માટેની રાહ જોઈને બેઠેલા હતા, તો ડીવી લિસ્ટ જાહેર થયું છે, તો કેટલો જગ્યા વધારો જોવા મળી શકે છે એનો વિડીયો મૂકેલો છે, ખાસ નિહાળી લેજો. વિડીયો ડિસ્ક્રિપ્શનમાં લિંક એ પર મળી જશે, સાથે પ્લે લિસ્ટનો ઉપયોગ કરી ચેનલની વિઝિટ કરી તમે એ વિડીયો પર નિહાળી શકો છો. તો આજની મહત્વની અપડેટ શું છે થોડી ચર્ચા કરીએ. તો અહીંયા મિત્રો તમને સ્ક્રીન ઉપર જોવા મળી રહ્યું છે. તો હાઈકોર્ટ દ્વારા ફરી અહીંયા તમે જોવા મળી છે સિત્તેર ત્રીસ બાબતે આજે હાઈકોર્ટ દ્વારા ફરી એક નવી તારીખ આપવામાં આવી છે. મિત્રો, આજની તારીખ છે દસ ચાર બે હજાર પચીસ, ફરી અગિયાર છ બે હજાર પચીસ આપવામાં આવી છે, જેમાં તમે સ્ટેટસ જોવા રહ્યો, ફિલિંગ સ્ટેપ જોવા મળી રહ્યો છે, સીએનઆર નંબર જોવા મળી રહ્યો છે જે પેન્ડિંગ બતાવી રહ્યું છે. તો ફરી મિત્રો અગિયાર છ બે હજાર પચીસ આપવામાં આવી છે. તો આ જે કોર્ટવાળી બાબત છે મિત્રો, તારીખ ઉપર તારીખ જતી રહેશે. બાકી સિત્તેર ત્રીસના નિર્ણય છે, મને લાગતું નથી આના ઉપર કોઈ સુનાવણી જોવા મળે. બાકી નેક્સ્ટ છઠ્ઠા મહિનામાં કઈ અપડેટ આવે છે સિક્સ મંથમાં, તો ચોક્કસ તમને માહિતી આપવામાં આવશે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, અપડેટ જાણતા રહેજો.